તપોવનની મુલાકાતે ગયા હતા અને ત્યારે તપસ્વીઓના દર્શન કર્યા ને, એ તપસ્વી એટલે કેવા નાના બાળક જેવી એની વૃત્તિ. એ મુકેશભાઈને બોલાવતા હતા તો દીકરો દીકરો કહીને બોલાવતા હતા. એક દીકરો હોય, બે દીકરા હોય, પણ અમારા સંઘાણી પરિવારને કેટલા સંતાનો હશે? આ સૂત્ર અમારા દાદાજીને સ્પર્શ થાય, પૂજ્ય પદ્મશ્રી ડાયાભાઈ શાસ્ત્રી. ભલે પોતાને સંતાન નહોતા, પણ એમ કહેતા કે આ દોઢસો વિદ્યાર્થી છે ને મારા દીકરા છે, એના માટે હું જીવું છું. વિચાર તો કરો, અમારા ગુરુજીએ પોતાનું ઘર વેચી દીધું આ બ્રાહ્મણોને ભણાવવા માટે. એને એને જે મુકેશભાઈ જે પગાર આવતો હતો, જે એને છેલ્લે શું કે મળે ને પૈસા, સરકારી નોકરી કરતા હોય એ પૈસા, પેન્શન, આ બધી વસ્તુ એને બ્રાહ્મણના દીકરાને ભણાવવા માટે સમર્પિત કરી દીધી. એના માટે એને એની પાસે કાંઈ ન રાખ્યું. આ આ ત્યાગ અમારા સ્વર્ગસ્થ ચંદુભાઈમાં છે, આ સંઘાણી પરિવારમાં છે. અરે અમે તો એમ કહીએ કે આજે આ યુવક મંડળને જોઈએ છે ને, આ આવતીકાલનું ભારત દેશનું આ આ બધા ઘડવૈયા છે. આ આજના યુવાનો માટે એક વખત તાલીઓનો નાદ કરો. આ સમસ્ત સુખનાથ મંદિર ચોક આ યુવાનો આ ભારત દેશનું આ બધા ઘડતર છે. આજે આવા કામ કરે છે. દિલીપભાઈ, મને ભરોસો છે કે આ યુવાનો આવતીકાલે રાષ્ટ્રમાં ડંકો મારશે, આ ભારત દેશમાં ડંકો મારશે. પાંડુરંગ શાસ્ત્રીજી કહેતા યુવાનની આંખ લાલ હોવી જોઈએ. હે, યુવાનની આંખ લાલ હોવી જોઈએ. આ યુવાનો આવા કાર્ય કરે ને, અમે ભાગવતજીને કહે કે આ યુવાનોને ખૂબ શક્તિ આપજો અને આ યુવાનોને ધંધામાં ખૂબ પ્રગતિ આપજો, કારણ કે આવા કાર્ય કરવા માટે ધનની જરૂર પડે. ભગવાન એને ખૂબ ધન આપે, આવા ને આવા કાર્ય કરતા રહે. બધાની અંતે બુદ્ધિ બગડી, યાદવો પ્રભુ કૃપાથી બધાને ક્ષય થાય. દાઉજી મહારાજને પ્રથમ ઠાકોરજી પ્રાર્થના કરે કે તમે સ્વધામ જાઓ. ભગવાન પણ પ્રાચીના પીપળે આવે છે. એ જ સોમનાથની પાસે પ્રાચીનો પીપળો છે. ભગવાને ત્યાં ટેકો લીધો. અંતિમ ભગવાને પોતાની જમણો હાથ છે મસ્તક ઉપર મૂક્યો, ડાબો હાથ છે હૃદય ઉપર મૂક્યો, ડાબો પગ જમણા પગની ઉપર મૂક્યો. ટેકો દઈને આજે મારા નાથ સૂતા છે. આજે સાક્ષાત કૃષ્ણ ભગવાને બધી જ વસ્તુને યાદ કરે છે. સાક્ષાત એ જે સાંભને શ્રાપ લાગ્યો તો કે આ મુસળ એ આખા પરિવારનો નાશ કરશે. એ પારધી આવે છે, એ પારધી પોતાનું બાણ ચડાવે છે. એ પ્રાચીના પીપળે ભગવાન સૂતા હોય અને પારધીના એ તીરકામટામાંથી, પ્રત્યંચામાંથી જ્યાં બાણ નીકળે ત્યાં ફર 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 થતું બાણ એ ભગવાનની ભ્રુકુટીમાં લાગે અને ભગવાનની ભ્રુકુટીમાં લાગતા ભગવાનની આંખો બંધ થાય. ભગવાન માં યશોદાને યાદ કરે, મા દેવકીને યાદ કરે, યદુવંશોને યાદ કરીને ભગવાન બધાને યાદ કરતા કરતા આંખમાંથી અશ્રુ નીકળ્યા. ભગવાન યાદ કરે છે કે હું આખા જગતને જીતી શક્યો, પણ હું મારા પરિવારથી હારી ગયો. આખા જગતને જીતી ગયો, પણ હું મારા પરિવારથી હારી ગયો છું. ભગવાન અંતિમ શ્વાસ લીધા. આ બાજુ દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી છે. એટલા બધા શંખના નાદ થયા, ઝાલરના ઝણકાર થયા. આ બાજુ ભગવાને એકસો ને પચીસ વર્ષ સુધી રાજ કરી અને પ્રાચીના પીપળે ભગવાન દ્વારકાધીશ અંતિમ શ્વાસ લીધો. આ બાજુ ઝાલરના
Digital saving days are here.
Get the best deals. fourteen days lowest price guarantee. Free delivery and fastest installation. Get easy E M Is on the widest range of tech. Visit Reliance Digital.
આ બાજુ સાક્ષાત કળયુગનો પ્રવેશ થયો. સુખદેવજી મહારાજ રાજાને કહે છે, ભગવાન સ્વધામ ગયા, કળયુગનો પ્રવેશ થયો ને કળયુગના નિયમ ભાગવતજીમાં બતાવ્યા છે. રાજા પ્રજાને લૂંટશે, પ્રજા છે એ ક્રિયાને સમજી નહીં શકે, પીડાઈ પીડાઈ અને પોતાના જ કર્મે બધા દુખી થશે. કળયુગનો પ્રવેશ થશે ને એટલે રાજા સંતાનો માતા પિતાનો તિરસ્કાર કરશે. ભાગવતજીમાં લખ્યું છે, લખ્યું છે કે કોઈને શરમ નહીં હોય, કોઈને લાજ નહીં હોય, બધું જ ભૂલી જશે. રાજધર્મ શું, સ્ત્રી ધર્મ શું, પુત્ર ધર્મ શું, ગુરુ ધર્મ શું, અનેક પ્રકારના ધર્મને ભૂલી જશે અને કેવલ ને કેવલ પોતાના પેટ માટે કળયુગમાં જીવનારા થશે. જે નારદજીને પેલા ભાગવતજીના મહાત્મ્યમાં ચિંતા થઈને ઉદરણમ ભરિણો જીવા, જીવાત્મા થશે કળયુગમાં, પણ કેવા થશે? પોતાની ચિંતા કરશે, બીજાની નહીં કરે. વર્ણ ધર્મ, કુળ ધર્મ, ગોત્ર ધર્મ બધું રહેશે નહીં. અને પછી અંત સમય એટલો કળયુગ થશે કે સંભલપુર ગામનું ગામ હશે અને એમાં વિષ્ણુ યશ નામનો બ્રાહ્મણ હશે અને વિષ્ણુ પ્રસાદ બ્રાહ્મણના ઘરે ભગવાન કલ્કી તરીકે જન્મ લેશે અને ફરીથી કલ્કી અવતાર થશે. ભગવાન ઘોડા ઉપર આવશે અને ભગવાન લખ્યું છે અશ્વિનભાઈ કે ઘોડો લઈ અને સંભલપુરથી નીકળશે, જ્યાં પૃથ્વીનો અંત હશે ને ત્યાં સુધી ભગવાનનો અશ્વ ઊભો નહીં રહે અને હાથમાં શસ્ત્ર રૂપી તલવાર હશે, ત્યાં સુધી લોહીની નદી વહેશે. જ્યાં સુધી પાપ પૂરું ન થઈ જાય, અધર્મ પૂરો ન થઈ જાય ને ત્યાં સુધી ભગવાનનો ઘોડો ઊભો નહીં રહે. આખી પૃથ્વી ઉપર ભગવાન શસ્ત્ર લઈ અને નીકળશે, કલ્કી અવતાર થશે, અધર્મનો નાશ થશે અને પછી ફરીથી ભગવાન ધર્મનું સંસ્થાપન કરશે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતના અનેક પ્રકારે પ્રલય થશે, અતિવૃષ્ટિ થશે, અનાવૃષ્ટિ થશે અને એ જ સમયે કળયુગનું આયુષ્ય સો વર્ષનું થશે. ભાગવતજીમાં સો વર્ષ આપ્યા છે, પણ હવે કળયુગ ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષ છે, પાંચ હજાર વર્ષ તો પૂરા થઈ ગયા, હજી તો પાંચ હજાર વર્ષ ગયા છે. અને ન થવાના કાર્યો જો આ સમાજમાં થતા હોય તો જ્યારે કળયુગ બરોબર મધ્યમાં આવશે તો ત્યારે સમય કેવો આવશે? આપણે જે કલ્પના નહીં કરી શકીએ ને એ સમય બધો જ આવશે. ભાગવતજીમાં લખ્યું છે, એતન્નિશમ્ય મુનિનામ લિહિતમ પરીક્ષિદ વ્યાસાત્મજે નિખિલાત અદૃશા સમે તદપાદમૂલમૂલશ્રિત્ય ન તેન મૂર્ધ્નામ જધાંજલિસ્તમિદમાત્ સ વિષ્ણુરાતઃ રાજા સુખદેવજી મહારાજનો ઉપકાર વ્યક્ત કરે છે કે હે રાજા, તમે સાત દિવસે મને આજે આ કથા સંભળાવી છે. વાલા ભક્તો, સાત દિવસ સુધી કથા રાજા પરીક્ષિતે સાંભળીને મહાપુરુષોએ લખ્યું છે કે આ કથા પરીક્ષિત એવા ભાવથી સાંભળીને કે સાતમા દિવસે તક્ષક નાગને સુખદેવજી મહારાજને સમાધિ ભાષામાં પ્રાર્થના કરે છે. તક્ષક નાગ સુખદેવજી મહારાજને પ્રાર્થના કરે છે, ગુરુદેવ તમે આ તક્ષક નાગને આ આ મારું ઝેર છે ને એ આને નહીં ચડે, આ રાજાને ઝેર નહીં ચડે. તમે કથા એવી આને સાંભળી છે કે ખાલી આનું હવે ખોળ્યું છે, આનો આત્મા તો ઈશ્વર સાથે ભળી ગયો છે. પરીક્ષિતનો આત્મા ઈશ્વર સાથે ભળી ગયો છે, આને મારે કરડવું છે. આ શૃંગ શમીક ઋષિનો શ્રાપ છે, શૃંગી ઋષિનો, તો મારું વચન મિથ્યા ન જાય હો. એ જ સમયે રાજા પરીક્ષિતને ફરીથી જ્ઞાન બ્રહ્મરંધ્રની અંદર જે સ્થિર થયું હોય ને એ ફરીથી સ્થિર બનાવે છે. અને એ જ સમય આવી અને તક્ષક નાગ ડંખ મારે છે. આ બાજુ તક્ષક નાગ ડંખ માગે અને આ બાજુ દેવતાઓ પુષ્પવૃષ્ટિ રાજા પરીક્ષિત ઉપર કરે છે. બોલો પરીક્ષિત મહારાજ
કી જય,
પિતૃનારાયણ દેવ.
કી જય.
જેમ સુખદેવજી મહારાજની કથાથી રાજા પરીક્ષિતને ઉત્તમ ગતિ મળીને, એમ આજે હું મારા ભાગવત ભગવાનને પ્રાર્થના કરું છું. આજે હું સાક્ષાત જેની કૃપાથી અમે અહીં સુધી પહોંચ્યા છે એવા મારા નર્મદેશ મહાદેવને પ્રાર્થના કરે છે કે હે દાદા,